હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં દેશો? હું પણ મજામાં છું. હું પ્રિય તમારો Deshi pako અને તમને આજના વિડીયોમાં હું તમને આનંદ કરાવીશ અને આપણે બધા વિડીયોમાં આનંદ કરાવતો રહીશ.
नहीं।
તો આપણે જો તળાવમાં આવી ગયા છીએ અને આ જો એક ફોટો પાડે છે. એને ફોટા પાડવા વાળો કોઈ છે નહીં. જો અહીંયા ફોન મૂકીને ફોટા પાડે છે અને એક્શન, એટલે આમ એક્શન કરે, આમ જોઈજો હમણાં તમને ફોટા પાડીને બતાડે.
તારું પેન લેતા આવવાનું હતું.
કોઈ ફોટા પાડવા વાળું છે જ નહીં. તેમ કોઈક નવરા હોય તો ફોટા પાડવા આવો ને તો અમને કંઈક મજા આવે ભાઈ. કે આમ જો આ લોકેશન કેવું છે તેમ ખાલી કોમેન્ટ કરો. આમ જો એક નંબર ફોટા આવે, આપણને એમ લાગે ઓલું વિક્રમ ઠાકોરનું પિક્ચર કેમ ઉતારવા આવ્યા હોય,
बात तो सही है।
ઓરિજિનલ એવું જ તે, આમ વ્યૂ જ એવું આવે છે.
એક્શન જોઈ લે.
જો આ એક્શન કરે છે એ હો, આ લે લે પાડ પાડ કહી દી.
જોવા પડશે કેવા કાવે છે.
તો મિત્રો એક નંબર રિઝલ્ટ આવે છે. અને જો આપણે અહીંયા પડખે મસ્ત કાનું પાણી બાણી એવું ભર્યું છે. અને આને નામ શું છે? આને કંઈક સૈયા શું કહેવાય કંઈ ખબર નહીં પડતી. આનું નામ તમે કોમેન્ટ કરી નાખજો, મને ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો. અને જો નાના છોકરાને તમે લઈને આવ્યા હોય ને તોય સારું પડે. કેમ? કારણ કે જો આપણે આ સંલકી રહી અહીંથી તમે લહરપટ્ટી હોત ખાય એવું છે, પણ અત્યારે સીધી લહરપટ્ટી ખાઈ એટલે નાનો છોકરો સીધો વાઈડમાં જ ગીરી જાય હો. અહીંયા નહીં પણ આંગોની સાઈડ સારું. જો આંગોથી પેલા ઉપર જવાનું, પછી નાઈટ સીધી લહરપટ્ટી સરુક સીધું પાણી ભૂકુમ કરતું. તો જો આપણે અહીંયા ફોટાગ્રામ ચાલુ છે અને ઓલા પણ જો હું તમને બતાડું. જો અહીંયા આપણે મિત્રો કમળ ગયા હતા, પણ કમળ અત્યારે ટાઈટના કરમાઈ ગયા છે.
अच्छा, हमको सिखा रिया है।
શું કારણ હોય આમ બળી કેમ ગયા હોય, એને ઘોડે થઈ ગયા છે. શું કારણ હોય કોને ખબર. અને આપણે જો મફલર લઈ લીધું છે અને એમ આયા છીએ સૈન આયા સ્પેશિયલ વીડિયો ઉતારવા. એવું નથી આ વ્લોગ બનાવવાનું મન છું, પણ આ વ્લોગ આમ તો ઉતારું છું, બાકી એમ આવ્યા છીએ વીડિયો ઉતારવા. તો આપણે વીડિયો પણ આવી છે. હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જલ્દીથી મને સબસ્ક્રાઈબ કરી નાખો. અને તમને મારા વીડિયો કેવા લાગે છે ને એ જરાક કોમેન્ટ કરી નાખજો, મને પણ ખબર પડે કે ના ના મારા ચાહકોને વીડિયો મારા ગમે છે. હા જો ફોટા જે પાડે જ છે. કાંઈ એટલે કેમ છું નહીં સારા આવતા?
નથી મારા તો પાડો આવો નહીં.
એને કોઈ ફોટા પાડવાળો નથી ને રિહાય છે મારો બટો. હું કાંઈ પાડી નથી દેતો. આપણે એવું લેવા દાડિયા થવું પડે. મને કાંઈ દાડી આપવાનો છે નહીં આપવાનો ને તો નહીં શરમાવાનું, એકલા એકલા પાડવાના. બાકી આપણે કઈ જ દેવાનું નહીં પાડવાનું થતું, હું કરી લઈશું.
ये तो लेटेस्ट न्यूज है।
તો આમ જો તેમ જો સંલકી આપણી તરાડિયા મારી ગઈ છે, આમ જો તૂટી ગઈ છે થોડીક, એટલે હે ને થોડુંક આમ સાળવીને હાલવું પડે, નકર સીધા બ્લફરાંગ લાંબા જ થઈ ગઈ. અને જો હા, તો આપણે આમ જંગલમાં જ વીઆઈ છીએ, હાવ આમ જંગલ વિસ્તારમાં. અમારું ગામનું તળાવ છે. તળાવ જો એન્કર ભરેલું છે, એન્કરની સાઈડ તો ભલે તમને દેખાતું છે. અને એમાં એન્કર સલકી છે. અને જો આ સલકી એન્કર છે ને, પાંચ વાગ્યાના ગાળામાં આવ્યા હોય ને સાંજના સમયે પાંચ વાગે, તો તમને રોજડા, હરણિયા, કાળજાર બધું તમને જોવા મળે. પણ એમાં ક્યાંય આવતા નહીં, કારણ કે પછી ખોટા એમને એક તો આવ્યા હોય અને આપણને જોઈને પાછા વૈયા જાય એટલે એમ નથી આવતા. આ તો સાઈન સીધો આમ હે ને વિડીયો ઉતારવા આવ્યા, કારણ કે અત્યારે કઈ આ હોય ને, અત્યારે આમ જંગલમાં હોય. તો એમ તો કેવાની એ રાતે બેઠા છે ને, આમ જોઈ લો, ઓલો ફોટા તો જ પાડી સમરૂક જેવો મોઢો કરે હો, પણ ક્યારેક ક્યારેક ફોટા પાડે તા. લેતો એક વખત એક વખત બતાડી તો આમ બધા વિડીયો જોવે એટલે બતાડી તો કેમ પાડવાના, હમણાં જોયું તમને બતાડશે. લે હલે
પડી ગયો.
પડી ગયો. હવે જોઈએ કેવો ફોટો આવ્યો, લે બતાડી તો.
ઓ, એક નંબર, એક નંબર.
ઓ હવે આ તો આપણને એમ લાગે સલમાન ખાન નો છોકરો છે. એક નંબર ફોટા આવે છે. જોકે કોઈ ફોટા પાડવા વાળું છે નહીં, પછી એમ તો પાડવા જ પડે. જોકે મારા કઈ સ્ટેન્ડ પડ્યું છે, પણ એમ હારે લઈને નહીં થાય એ વાંધો આવે. કારણ કેમ ઓલા આપણે ગામ ધુમાડો બનશે તો એમ એન્કર આવી છીએ આટો મારવા માટે. તો ખાલી આમ તો શોખ માટે મેં વિડીયો ઉતાર્યો હતો. તમને અમારા વિડીયો ગમતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, અને તમે કહેજો, તમે કહેશો ને એવા વિડીયો એમ બનાવશું. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને Deshi pako, એમાં તમ તમારે રીલ નાખવાની શૂટ, તમે કહેશો ને એવા વિડીયો આપણે બનાવશું. તો આપણે હવે આ વિડીયોને એન્ડિંગ કરવી છે, એટલે કાંઈ ખતમ કરવી છે. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને આપણે હજી આપણે જો એક ટૂંક સમયમાં મંગલપુરનો વ્લોગ પણ આવવાનો, તો એ પણ જોઈ નાખજો. તો હવે જો આને ફોટા પાડવા છે, તો હવે મારે ફોટો પાડવાનો છે.
વિડીયો બનાવવાનો.
તો આપણે મળીએ નયા વ્લોગમાં. તો ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત. ઊભા રહીજો. ઓ.